સૌરાષ્ટ્રમાં વરસાદથી વીજ સપ્લાયને પણ અસર થઈ છે. સૌરાષ્ટ્રના પચીસ જેટલા ગામડાઓમાં અંધારપટ છવાયેલો છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં એકસો અડસઠ ફીડર બંધ છે. જુનાગઢ જિલ્લાના તેર ગામડાઓમાં અંધારપટ છે. સૌરાષ્ટ્રના પાંચસો સડસઠ વીજ પોલ ધરાશયી થતા હાલાકી પડી રહી છે. પીજીવીસીએલ દ્વારા રિપેરિંગની કામગીરી હાલમાં હાથ ધરાઈ છે. સૌરાષ્ટ્રમાં વરસાદના પગલે વીજ સપ્લાયમાં અસર જોવા મળી અને અલગ અલગ જિલ્લાઓમાં એકસો ને અડસઠ ફીડર્સ હાલમાં બંધ છે. સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લામાં પચીસ જેટલા ગામડાઓમાં અંધારપટ છવાયેલો છે. જૂનાગઢના તેર ગામડાઓ છે કે જ્યાં વીજ સપ્લાય નથી, એટલે કે અંધારપટ છવાયેલો છે. અલગ અલગ જિલ્લાઓમાં વરસાદના કારણે નવસો સડસઠ જેટલા વીજ પોલ ધરાશાયી થઈ ગયા છે. તો હાલમાં રિપેરિંગની કામગીરી પણ પીજીવીસીએલ દ્વારા કરવામાં આવી રહી છે. પાણી ભરાવાના કારણે અને અંધારપટના કારણે લોકોની હાલાકી સતત ને સતત વધી રહી છે, ત્યારે વીજ સપ્લાયને પૂર્વવત કરવા માટે હાલમાં પીજીવીસીએલ દ્વારા રિપેરિંગની કામગીરી કરવામાં આવી રહી છે. અલગ અલગ ટીમો દ્વારા, કોન્ટ્રાક્ટરની ટીમો દ્વારા રિપેરિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે.